તો વડાપ્રધાનની શપથવિધિને લઈને અભેદ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવાઈ છે, જેને લઈને સુરક્ષાનું અભેદ વર્તુળ રચાયું છે. જો વાત કરીએ તો નવી દિલ્હી વિસ્તાર નો ફ્લાઇંગ ઝોન રહેશે. સાથે જ દિલ્હી પોલીસના ત્રણ હજાર જવાનો, પંદર કંપની અર્ધ લશ્કરી દળના જવાનો, એનએસજી, એસપીજી અને ઇન્ટેલિજન્સ વિંગના અધિકારીઓ પણ તૈનાત રહેશે. નવી દિલ્હીની સીમામાં આવતા તમામ રસ્તાઓ પર કડક સુરક્ષા રહેશે. નવી દિલ્હી વિસ્તારના તમામ મહત્વના રસ્તાઓ પર અર્ધલશ્કરી દળોની ટીમો સાથે દિલ્હી પોલીસના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. શપથ ગ્રહણ દરમિયાન દિલ્હી વિસ્તારને નો ફ્લાઇંગ ઝોન આપી દેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે સાંજના સમારોહ માટે અભેદ સુરક્ષા દિલ્હી પોલીસના ત્રણ હજાર જવાનો, પંદર અર્ધ લશ્કરી કંપની દળના જવાનો છે કે જે તૈનાત છે. એનએસપી, એસપીજી અને ઇન્ટેલિજન્સ વિંગના અધિકારીઓ છે કે જેઓને પણ તૈનાતી જોવા મળશે. નવી દિલ્હીની સીમામાં આવતા તમામ રસ્તાઓ છે કે જ્યાં અત્યારે કડક સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે, કારણ કે વિદેશી મહેમાનોનું પણ આગમન રહેશે. દિલ્હીના તમામ મહત્વના રસ્તાઓ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિદેશી મહેમાનો માટે ખાસ સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. દિલ્હીના વીવીઆઈપી રૂટ પર ડમી કાફલા સામે પોલીસ વ્યવસ્થા પણ ગોઠવાઈ છે. મહત્વની વાત છે કે શપથ ગ્રહણ દરમિયાન દિલ્હી વિસ્તાર નો ફ્લાઇંગ ઝોન રહેશે. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ચોંકાવનારા પરિણામ બાદ પદનામિત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પીએમ તરીકે આજે સાંજે રાષ્ટ્રપતિ ભવન ખાતે શપથ ગ્રહણ કરવાના છે. આ પ્રસંગે ભારતના પડોશી અને હિન્દ મહાસાગર ક્ષેત્રના દેશોના નેતાઓને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરાયા છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંહ, માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ, સિશેલ્સના વાઇસ પ્રેસિડેન્ટ અહેમદ અફીક, બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના, મોરિશિયસના વડાપ્રધાન પ્રવીણકુમાર જુગનાથ, નેપાળના વડાપ્રધાન પુષ્પકમલ દહલ એટલે કે પ્રચંડ અને ભૂટાનના વડાપ્રધાન શેરિંગ તોબગેને પણ આમંત્રણ મોકલવામાં આવ્યું છે. એક પછી એક વિદેશી મહેમાનોનું આગમન થઈ ગયું છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુ આવી ચૂક્યા છે, મોરિશિયસના વડાપ્રધાન પણ આવી ચૂક્યા છે. પરંતુ આખરે આજે મંત્રીમંડળ છે, અત્યારે તમામ નેતાઓની નજર પોતાના ફોન ઉપર હશે. શું માંગ્યું હતું, શું તેમને ફોન આવ્યો છે કે એમને જેને ફોન આવ્યો છે તેઓને કયું મંત્રીપદ મળે છે તેના પર નજર છે અને એની ઉપર જ આપણે ચર્ચા કરવાની છે. આપણી સાથે રાજકીય વિશ્લેષક યોગેશ ચુડગર જોડાયા છે અને રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાઈ ગયા છે. આપ બંનેનું સ્વાગત છે GSTV ની અંદર. પ્રશાંતભાઈ, સૌથી પહેલા આપની પાસે આવું છું. અત્યારે નજર ખાલી એક ઉપર ટકેલી છે ને એ છે એમનો ફોન. એ ફોન ઉપર ફોન કોલ આવે અને ચલો ફોન આવી પણ ગયો, પરંતુ જે નેતાઓને ફોન નથી આવ્યા તેઓને લઈને આપનું શું કહેવું છે?
આ વખતે એક દશક પછી ગઠબંધનની સરકાર બની છે, એટલે ગઠબંધનના તો જે ઘટક પક્ષ છે એ લોકોની એક આશા, એની સાથે સાથે દર વખતે મોદી સાહેબના મંત્રીમંડળમાં જેણે જેણે કામ કર્યું હોય, કોઈ કે એક વાર, કોઈ કે બે વાર, કોઈ કે વચ્ચે જ્યારે વિસ્તરણ થયું હોય, એ લોકોને પણ ક્યાંક ને ક્યાંક આમ આમ થતું હોય કે મને લેશે કે નહીં લે, કારણ કે એ લોકોને કામના આધારે, કારણ કે મોદી સાહેબ પરફોર્મન્સ પર વધારે ભાર આપે છે, એટલે કામના આધારે, કામ સિવાય એમને સોંપેલા સંગઠનના આધારે, એમને સોંપેલા ક્યાંક ડેમેજ કંટ્રોલના આધારે, અથવા કેટલું મોદી સાહેબના હામાં હામી ભરી છે, કેવી રીતે કામ એમની સીટ પર એમના વિસ્તારમાં એમના રાજ્યમાં કામ કર્યું છે અને ત્યાં ભાજપના સમીકરણો કેવા ગોઠવાયા છે એના આધારે સાહેબ અને અને જ્ઞાતિ જાતિના આધારે મોદી સાહેબ મંત્રીમંડળ નક્કી કરતા હોય છે.
હમ
એટલે દર વખતે આ ફોનની સિસ્ટમ તમે જુઓ તો મોદી સાહેબમાં આવી, પેલા ફોનની સિસ્ટમ નહોતી. પેલા જ્યારથી ચૂંટાઈને આવે અમુક દિગ્ગજ જે વીસ નામ નામ હોય એની સાથે એમને પ્રોપર ઇન્ફોર્મેશન સાથે પહેલેથી જાહેર કરવામાં આવતું લિસ્ટ. જ્યારે અત્યારે મોદી સાહેબમાં ફોન અને છેલ્લી ઘડી સુધી કોન્ફિડેન્શિયલ, એટલે જ્યારે શપથવિધિ હોય તો સ્ટેજ ઉપર લોકો ચડે ત્યારે ખબર પડે કે આને મંત્રીમંડળમાં સમાવેશ થયો છે.
હમ
ઓફિશિયલ પાંચસો તેતાલીસ ના પંદર ટકા એટલે કે પંચ્યાસી થી એટલે બ્યાસી થી પંચ્યાસી લોકોનો સમાવેશ થઈ શકે, પણ દર વખતે સિત્તેર પંચોતેર સુધી આપણે આ સંખ્યાને સીમિત રાખી છે. હવે આ વખતે ઘટક દળનું જોર વધી ગયું છે, કારણ કે બસો ચાલીસ ભાજપની છે, બસો તોતેરે પહોંચવા માટે મુખ્ય બે પક્ષ જેડીયુ અને ટીડીપી છે. એની સાથે વફાદાર રહેલા અપના દળ અનુપ્રિયા પટેલ, આ વખતે નવા બે ઉમેરાયા એવા આરએલડી, એલજેપી ચિરાગ પાસવાન અને હમ જીતનરામ માંઝી. તો આ પાંચેય જણાને અને જેડીએસ કે જે ગઈ વખતે એમની સામે રહ્યું હતું, કર્ણાટકમાં સરકાર બનાવી હતી, એ જેડીએસ ભલે બે સીટથી આવ્યું હોય પણ
એટલે મંત્રીમંડળનો વિસ્તાર થશે એવું માનો છો આપ?
સોરી
મંત્રીમંડળ હજુ વધુ વિસ્તરશે અને તેમાં પણ એ નેતાઓ કે જેની પાસે મુખ્ય મંત્રાલય હતો, શું તેમને જ આપવામાં આવશે કે પછી બીજાને સોંપાશે?
અત્યારે શું થશે કે માત્ર કેબિનેટ કક્ષાના લોકોને, કેબિનેટ અને થોડા ઘણા અંશે જેને સ્વતંત્ર હવાલો આપવાનો છે એવા પંદર સત્તર જણાની અપેક્ષા આપણે સેવી રહ્યા છે કે મુખ્ય કેબિનેટ મંત્રીઓ આજે અપોઇન્ટ થઈ જાય અને સ્વતંત્ર હવાલાવાળા આવી જાય. પછી પાછળથી થોડોક સમય પછી છ મહિના આઠ મહિના પછી અથવા તો ચાલુ કામગીરીમાં એકવાર સંસદ બેસવાનું હોય એની પહેલા આનું વિસ્તરણ થાય અને રાજ્ય કક્ષાના મંત્રીઓ નિમાય. કારણ કે આજે સે ફોર એક્ઝામ્પલ ગુજરાતની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો ગુજરાતમાં બધાને કેબિનેટ મંત્રીમંડળ મળશે કે કેમ? તો જેમ કે આપણે અમિત શાહ ગુજરાતમાંથી છે, એની સાથે સાથે સી આર પાટીલનું નામ ચર્ચાઈ રહ્યું છે, તો એમને મનસુખ માંડવિયા જે ગઈ વખતે કેબિનેટમાં હતા તો એ લોકો આજે લે. પછી રાજ્ય કક્ષાના જે ગઈ વખતના મંત્રી હતા દેવુસિંહ ચૌહાણ, દર્શનાબેન જરદોશ, એવા જે ચાર અલગ અલગ મંત્રીઓ હતા એ પાછળથી વિસ્તરણમાં આવ્યા હતા. તો આજે પણ એવું થાય કે રાજ્ય કક્ષાના મંત્રીઓની શપથ ન લેવાય, માત્ર કેબિનેટ અને સ્વતંત્ર હવાલાવાળાનું શપથ લેવાય. એવા એમાં જોવાનું રહ્યું કે ગુજરાતમાંથી કોને કોને સ્થાન મળે છે, કારણ કે ગયા ચહેરા હતા એ લગભગ બધા જો દર્શનાબેન આ વખતે રિપીટ નથી, લડ્યા નથી.
હમ એ ગુજરાત ઉપર પ્રશાંતભાઈ આપની સાથે આગળ પણ વાત કરી, પહેલા યોગેશભાઈ આપણી સાથે છે. યોગેશભાઈ, જે રીતે પ્રશાંતભાઈએ કહ્યું કે આ વખતે ફોન લાવવાની સિસ્ટમ તો મોદી સરકારમાં આવી છે, પહેલા શું થતું એ આપણને પણ ખબર છે, પરંતુ આપ એ માનો છો કે જે ભારે ભરખમ મંત્રાલયો છે તે મોદી સરકાર પોતાની સાથે જ રાખશે, મંત્રાલયોમાં એ કોઈ પ્રકારની બાંધછોડ નહીં કરે? યોગેશભાઈ, આપના સુધી અવાજ પહોંચી રહ્યું છે મારો?
હા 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 હાજી હાજી.
જી.
મોદી સાહેબ પોતે તો એવું માને કે મારે ભારેખમ મંત્રાલયો અથવા તો નાણાં પ્રધાન છે, વિદેશ વિદેશ ખાતું છે, ગૃહ ખાતું છે, એ બધું મારા હાથમાં રહેવું જોઈએ.
હમ
પણ અત્યારે જે મજબૂરી થી સરકારની રચના થઈ છે એમાં ક્યાંક ને ક્યાંક સાથી પક્ષોને સાચવવા પડે અને એમની માગણીઓ સમક્ષ મોદી સાહેબને ક્યાંક ને ક્યાંક નમતું આપવું પડે એવી પરિસ્થિતિ ઊભી થાય. પરંતુ એક એક જે અત્યારે અહેવાલ મળી રહ્યા છે કે ગૃહ ખાતું બહુ જ સરસ રીતે અમિત શાહે સંભાળ્યું હતું, પણ એમને હવે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે બેસાડવામાં આવે, જેથી કરીને ભારતીય જનતા પાર્ટીનો આ વખતે નબળો દેખાવ સમગ્ર દેશમાં રહ્યો, એને બદલે એમની ચાણક્ય બુદ્ધિથી એ ભારતીય જનતા પાર્ટીના સંગઠનને અને આવનારી ચૂંટણીઓને મજબૂત કરે, આવી એક શક્યતા છે. અને એમાં અમિત શાહને બદલે રાજનાથસિંહનું નામ આવે એવી પણ એક શક્યતા છે. પણ આ બધું મોદી સાહેબની પોતાની પ્રોરોગેટિવ છે, એટલે પોતાની રીતે નક્કી કરશે. અને જુદા જુદા સાથી પક્ષોએ બધી માંગ તો ઘણી કરી છે, જેમ કે ચંદ્રાબાબુ નાયડુએ નાયડુએ સ્પીકરની માંગ કરી છે અને સ્પીકરના પાવર ઘણા બધા હોય છે, ભલે કોઈ શાસન શાસન બાબતમાં નહીં પણ લોકસભાની બેઠક સંભાળવામાં સભ્યોને કાબુમાં રાખવા, એમને શિસ્તમાં રાખવા, આ બધી સત્તા એમની પાસે હોય છે. એટલે ચંદ્રાબાબુ નાયડુએ આ માંગ મૂકી છે. હવે મોદી સાહેબ કેટલું એને મંજૂરી આપે છે જોવાનું રહે છે. પરંતુ બીજા બધા ખાતાઓના અત્યારે જે નામ આવ્યા છે એ પ્રમાણે એમના જૂના જોગીઓ એમને તો સાથે રાખશે જ. અને મારી ગણતરી એવી છે કે લગભગ ચાલીસની આસપાસનું એમનું મંત્રીમંડળ રહેશે અને અત્યારે જે નામો આવ્યા છે એ સિવાય પણ બીજા નામો આવશે. પણ આજે જ્યારે શપથવિધિ થશે ત્યારે બે વાત છે કે મોદી સાહેબ પોતાનો એકલાનું શપથવિધિ રહે અને પછી બાકીના મંત્રીઓની જાહેરાત પછી કરે અને પછીથી એમની શપથવિધિ થાય, એટલે આ પણ એક શક્યતા છે. અને ધારો કે પાંચ દસ જે કંઈ શપથવિધિ બીજા મંત્રીઓની આજે કરવામાં આવે તો એમને કયા ખાતાઓ આપવામાં આવશે એની જાહેરાત પછી કરવામાં આવે, એટલે આ આ એક નિયમ છે. પણ સાથી પક્ષોના કારણે એમને ઘણી બધી બાંધછોડ કરવી પડશે અને ગૃહ ખાતું, નાણાં ખાતું વગેરે નીતિશ કુમારે માગ્યું છે, પણ હવે એમને કેટલું આપવામાં આવે છે જોવાનું રહે છે. કારણ કે નીતિશ કુમાર અને નાયડુ સાહેબને એમને સાચવવા પડે. અમે લોકો પહેલા કહેતા હતા કે નમો કોઈને નમે નહીં, પણ આજે નમોને નમવું પડે એ પરિસ્થિતિ આવીને ઊભી છે, કારણ કે બસો બોતેર નો આંકડો પહોંચાડવા માટે આ બંને ના ટેકાની ખૂબ જરૂર છે, એટલે એ બધાને સાચવવા પડશે.
હમ
પછી આગળ ઉપર શું થશે ખબર નથી. ઘણા બધા ઇન્ડિયા ગઠબંધનમાંથી ફરીથી ભાજપમાં આવી જાય એવી પણ વાતો સંભળાય છે, કારણ કે સત્તા વગર વિરોધ.
ઓકે યોગેશભાઈ, આપણે જે વાતો કરી રહ્યા છીએ, હવે ગુજરાતના પણ સંભવિત નામોની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે ગુજરાતમાંથી આખરે કોને ત્યાં સ્થાન મળી શકે છે. અપડેટ ઉપર સૌથી પહેલા નજર કરી લઈશું. ગુજરાતના એવા કયા નામો છે? ગુજરાતમાં ચારથી પાંચ નેતાઓને કેન્દ્રીય નેતૃત્વમાં મળી શકે છે સ્થાન. કેન્દ્રીય નેતૃત્વની અંદર ચારથી પાંચ એવા નેતાઓ છે જેમાં મનસુખ માંડવિયાને ફોન આવ્યો હોવાની જાણકારી સામે આવી છે કે મનસુખ માંડવિયાને પણ ફોન આવી ગયો છે. આ સિવાય ગુજરાતમાંથી અમિત શાહ ગાંધીનગરની બહુ જ સારી રીતે સાડા સાત લાખ મતોની લીડથી તેઓ જીત્યા હતા, તેમને પણ ફોન આવ્યો છે. ગૃહ મંત્રાલય તેમની પાસે હતું. જેપી નડ્ડા, એસ જયશંકર કે જેમને પણ કેન્દ્રીય નેતૃત્વમાં સ્થાન મળી શકે એમ છે, એમને પણ ફોન આવી ગયો છે. પૂનમ માડમનો પણ કેન્દ્રીય નેતૃત્વમાં સમાવેશ થઈ શકે છે. એવું હતું કે વિરોધ છે, પરંતુ એ વિરોધની વચ્ચે તો સારી એવી લીડથી તેઓ જીત્યા. હવે આ જે નામો ચર્ચામાં છે તે નામોને લઈને જ આપણે ચર્ચા કરીશું. પ્રશાંતભાઈ, મેં આપ પણ અગાઉ વાત કરી રહ્યા હતા કે જે જે લોકોના નામોની ચર્ચા છે ત્યારે ગુજરાતની વાત પર આપણે ફૂલ સ્ટોપ મૂકીને આગળ વધ્યા હતા, પરંતુ હવે નામો સામે આવી ગયા છે. મનસુખ માંડવિયા છે, અમિત શાહ છે, એસ જયશંકર, જેપી નડ્ડા, પરંતુ એક નામ એવું છે પૂનમ માડમનું. શું લાગે છે આપને પ્રશાંતભાઈ?
ગઈ વખતે ઓલરેડી પૂનમ માડમ ક્યાંક ને ક્યાંક બીજી વાર જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું, જેમાં દર્શનાબેન અને દેવુસિંહનો સમાવેશ થયો હતો, ત્યારે પણ એ નામ બહુ ચર્ચિત હતું અને ફાઇનલ જેવું હતું.
હમ
પછી કોઈક કારણસર ગયું, વળી પાછું એમના સ્થાનિક આ વખતે જો તમે જો તો રૂપાલા સાહેબનું નામ હજી ક્યાંય આવતું નથી. આટલો બધો જે વિવાદ થયો આખા ગુજરાતમાં અને ક્ષત્રિય આંદોલન ભલે અહીંયા અસર થઈ ના થઈ, પણ બીજે ક્યાંય થઈ, યુપીમાં નાની મોટી અસર થઈ, તો રૂપાલા સાહેબનું નામ અત્યારે ક્યાંય નથી. નહીં તો ગઈ વખતે પોતે કેબિનેટ મંત્રી હતા. એમ મનસુખ માંડવિયા એક એવા વિશ્વાસુ વ્યક્તિ છે અને એમનું નામ દર વખતે ક્યાંક ને ક્યાંક વિજયભાઈ રૂપાણી વખતથી મુખ્યમંત્રી તરીકે પણ ચર્ચામાં આવ્યું છે, ક્યાંક પ્રદેશ પ્રમુખ તરીકે પણ ચર્ચામાં આવ્યું છે. તો એમને અહીં નહીં રાખી, કારણ કે માસના નેતા નથી. અહીં કોઈક ને કોઈક રીતે સંઘનું બેકગ્રાઉન્ડ, અને જેપી નડ્ડા અને એસ જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભાના મેમ્બર છે, જેમ એક સમયમાં સ્મૃતિ ઈરાની હતા અને એમનો સમાવેશ થયો.
હમ
તો એ જ રીતે હવે એ બે વત્તા સી આર પાટીલ વિશે પણ બહુ ચર્ચા થઈ રહી છે કે હવે પ્રદેશ પ્રમુખ તરીકે એમની ટર્મ પૂરી થઈ છે, એક્સટેન્શન પર ચાલે છે, ગમે ત્યારે નવા પ્રમુખ આવશે. ઉપર જેમ યોગેશભાઈ વાત કરી, જો અમિત શાહ રાષ્ટ્રીય અધ્યક્ષ બને તો સી આર પાટીલ ક્યાંક ને ક્યાંક એવા મંત્રીમંડળમાં સમાવેશ થઈ જાય તો સી આર પાટીલ એટલે એક્સટર્નલ દિગ્ગજમાંથી બહાર આવતું એક નામ એટલે પૂનમબેન માડમ છે. અને ગઈ વખત તમને ખ્યાલ હશે કે ભારતીબેન શિયાળ સંસદ સભ્ય હતા, એની સાથે એમને રાષ્ટ્રીય બોડીમાં સમાવેશ કર્યો હતો.
ઓકે
અને આ વખતે નીમુબેન બાંભણિયા, એટલે ભારતીબેન ક્યાંય નથી, તો અને નીમુબેન પણ હાઈએસ્ટ લીડથી જીત્યા છે, સારી એવી લીડથી.
હમ
તો બની શકે પાછો કોળી ચહેરો છે, કદાવર ચહેરો છે, તો એમને ક્યાંક સમાવેશ કરીને કોળી સમાજને સાંત્વના, કારણ કે આ મંત્રીમંડળમાં એવાનો સમાવેશ કરવાનો છે જેની સાથે રાજ્યોના જ્ઞાતિ જાતિના સમીકરણ પણ સેટ થાય.
હવે આપણે ત્યાં એવી ચર્ચા થાય છે કે મુખ્યમંત્રી પણ કદાચ બદલાય. જો પાટીદાર મુખ્યમંત્રી બદલાય તો કયો ચહેરો આપવો અને ત્યાં શું ઓબીસી ચહેરો મૂકવો, અન્ય કોઈ સમાજમાંથી મૂકવો? તો આપણે અહીંયા પ્રદેશ પ્રમુખ કોને બનાવવા, ઓબીસી ને બનાવવા કે બીજા કોઈ સવર્ણ વર્ગમાંથી લાવવા, કે જો પાટીદાર?
ઓકે, પણ પ્રશાંતભાઈ, આપણે અગાઉ પણ જોઈ ચૂક્યા છે, જે નામો ચર્ચાતા હોય છે, જે વાતો થતી હોય છે, એનાથી કંઈક અલગ નામ અને કંઈક અલગ કરવા માટે આ બીજેપીની સરકાર એ અને મોદી સરકાર ખાસ કરીને જાણીતી છે જ. એમાં પણ મુખ્યમંત્રીના નામો લઈ લો, મંત્રીઓના નામો લઈ લો, ઉમેદવારોના ફોન કરવાના નામોથી લઈને હવે પણ આપે કહ્યું તે પ્રમાણે રૂપાલાને ફોન નથી આવ્યો, પૂનમબેન માડમનું નામ ચર્ચાઈ રહ્યું છે, પરંતુ આ બધું તો સાંજે સ્પષ્ટ થશે. બિલકુલ. યોગેશભાઈ, આપની પાસે આવું છું. જે રીતે પ્રશાંતભાઈ એ વાતનો ઉલ્લેખ કર્યો કે અમુક નામો એવા હતા કે એવું હતું કે એમને કદાચ ફોન આવશે, ખાસ કરીને એમણે સી આર પાટીલના નામની વાત કરી છે. જો સી આર પાટીલ તેમને કેન્દ્રમાં સ્થાન મળે છે અને પછી રાષ્ટ્રીય અધ્યક્ષ બીજેપીના બદલાય છે, તો પછી બધું અલગ અલગ ચેન્જ થઈ જશે, તો પછી અહીંનું શું, એવું પણ ખરું.
ગુજરાતમાં આ વખતની ચૂંટણીમાં બહુ ઝાંખી પ્રતિભા હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. છવ્વીસે છવ્વીસ સીટો પાંચ લાખના લીડથી જીતીશું એવી વાત કરનારા પાટીલ સાહેબ યુપીના ઇન્ચાર્જ હતા, પણ યુપીમાં એમનો પોતાનો કોઈ કરિશ્મા એમણે બતાડી નથી શક્યા. અને પાટીલ સાહેબની આગેવાની હેઠળ ગુજરાતમાં પણ ઘણા બધા વિવાદો ઊભા થયા, એટલે પાટીલ સાહેબને માટે મને તો શંકા છે કે એમને કેન્દ્રમાં લેવામાં આવે કે કેમ. અને એ જ રીતે પરસોત્તમ રૂપાલા, એમણે ગુજરાતભરમાં એમની જીભ લપસવાને કારણે જે નુકસાન થયું છે અને આખા ક્ષત્રિયોનો એમને જે વિરોધ થયો એનો પડઘો રાજસ્થાન, મધ્યપ્રદેશમાં પણ પડ્યો. એટલે પરસોત્તમ રૂપાલાનું નામ તો આ વખતે ચોકડી પર મુકાઈ ગયો છે એટલું ચોક્કસ છે. પણ તમે જે રીતે ગણતરી કરો તો ગુજરાતમાંથી અગાઉ છ મંત્રીઓ હતા, મારી દ્રષ્ટિએ આ વખતે ત્રણ મંત્રીઓ છે. અને મેં કહ્યું એ પ્રમાણે કદાચ અમિત શાહ મંત્રીમંડળમાં ન હોય અને સંગઠનના પ્રમુખ બને તો ગુજરાતને આ વખતે બાજુમાં મૂકવામાં આવે, એટલા માટે કે ખૂબ ઓછી સંખ્યામાં મંત્રીઓ અહીંયાથી આવે, ભલે પચીસ સીટો લાવે તો પણ. પણ આખા ભારતનું ભારતનું સંગઠન મજબૂત કરવા માટે એક મજબૂત માણસ જોઈએ, કારણ કે નડ્ડાજીનો તો હવે કાર્યકાળ પૂરો થયો છે, એટલે ત્યાં કોઈક બીજું નામ તો લાવવું જ પડે. તો બીજું નામ જે લાવવાનું છે અમિત શાહનું હોય એવી મારી પોતાની ગણતરી છે. પણ મોદી સાહેબ, તમે કહ્યું એ પ્રમાણે કોઈક સરપ્રાઈઝ આપવાના બહુ જ એક્સપર્ટ છે, એ ખબર નથી છેલ્લી ઘડીએ શું એમનામાં બદલાવ આવે. અત્યારે જેટલાને ફોન આવ્યા છે એટલા તો નક્કી છે, પણ એ સિવાય પણ બીજા નામો આવે અને કોને કયું ખાતું સોંપે છે, અને પછી તો એકવાર સરકાર રચાય પછી.
અને એટલા માટે કહેવું પડે યોગેશભાઈ, કારણ કે આ વખતે તો એકલા હાથે નહીં પરંતુ બધાને સાથે લઈને ચાલવાનું છે. હવે સાથે લઈને જ્યારે ચાલવાનું હોય તો એક રમકડું આપે તો બીજા છોકરાને પણ ગુસ્સો આવે ને એને ન આપ્યું તો પછી એને શું કરવું અને એને કઈ રીતે ખુશ કરવું એ પણ એમની પાસે એનો પણ જવાબ હશે જ. પ્રશાંતભાઈ, એક તરફ જ્યોતિરાદિત્ય સિંધિયા છે એમપીમાંથી, સિંધિયા અને શિવરાજનું મંત્રી બનવાનું શું આપને નક્કી લાગી રહ્યું છે?
જ્યોતિરાદિત્ય સિંધિયા એ બહુ અહમ ભૂમિકા ભજવી હતી મધ્યપ્રદેશની સરકાર પાડવા માટે અને ભાજપની સરકાર બનાવવા માટે.
હમ
ત્યારબાદ શિવરાજસિંહને મુખ્યમંત્રી બનાવ્યા હતા, ત્યારે પણ એવું લાગતું હતું કે જ્યોતિરાદિત્ય સિંધિયાને સીએમ બનાવી શકે છે, પણ એ કંઈ થયું નહીં અને એમને સિવિલ એવિએશન મિનિસ્ટર બનાવ્યા. તો હવે અત્યારે શિવરાજસિંહ પોતે મુખ્યમંત્રી નથી, એમને લડાવવામાં આવ્યા અને બહુ સારી રીતે જીત્યા. અને તમે સમજો, બીજા બધા કરતા એમનું બિહેવિયર બહુ જ સૌહાર્દપૂર્ણ વાળું છે, એટલે એ પણ ક્યાંક મને લાગે છે નામ ચર્ચાવવું જોઈએ અથવા તો એમને ફોન આવ્યો હોવો જોઈએ અથવા તો એમને સમાવેશ કરવો જોઈએ, કારણ કે શિવરાજ મામાએ ક્યાંક ને ક્યાંક મધ્યપ્રદેશની લાજ રાખી છે અને પોતે એવું વ્યક્તિત્વ છે. જેમ મનોહરલાલ ખટ્ટર હરિયાણાના મુખ્યમંત્રી તરીકે સામેથી રાજીનામું આપ્યું અને પછી અત્યારે એમને લડાયા અને એમને પણ એમને ફોન આવી ગયો મંત્રીમંડળ માટે. તો જેટલા પણ પૂર્વ મુખ્યમંત્રીઓ લડ્યા, જીત્યા, એ લોકોનો સમાવેશ થાય તો શિવરાજસિંહનો સમાવેશ થવો જોઈએ.
હમ
ગઈ વખતે મધ્યપ્રદેશમાંથી ત્રણ ત્રણ કરતા મંત્રીઓ હતા. નરેન્દ્રસિંહ તોમર જે એમને વિધાનસભામાં મોકલવામાં આવ્યા હતા, જ્યોતિરાદિત્ય સિંધિયા જે ઓલરેડી સિવિલ એવિએશન મધ્યપ્રદેશમાંથી, એમ આ વખતે પણ શિવરાજસિંહ, જ્યોતિરાદિત્ય અને હજી પણ એકાદ, જેમ પ્રહલાદ જોશી વાત છે, તો એવા એકાદા મંત્રી એટલે ત્રણેક જણા મધ્યપ્રદેશી બની શકે છે. અને બીજું, આખા હિન્દુસ્તાનમાં બહુ જ ઓછા રાજ્યોએ સો માંથી સો ટકા પરિણામ આપ્યું છે, એમાંનું મધ્યપ્રદેશ છે, એટલે મને લાગે છે ત્યાં ઇનામ વધારે મળશે.
ઓકે,
અને ગુજરાતના પરિપ્રેક્ષમાં એક છેલ્લી વાત કહી દઉં કે બની શકે રૂપાલા સાહેબને ભલે અત્યારે ફોન ના આવ્યો હોય, પણ રૂપાલા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ પણ બનાવી શકે છે પાટીદાર ચહેરા તરીકે, જો પાટીદાર સીએમ ના હોય.
બિલકુલ બિલકુલ, ખૂબ સારી રીતે આપે વાતનો ઉલ્લેખ કર્યો. યોગેશભાઈ, એક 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 વસ્તુ એ પણ છે, રાજસ્થાનની અંદર ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે અર્જુનરામ મેઘવાલ, શું લાગે છે તેમના માટે આપને?
રાજસ્થાનમાં પક્ષને મજબૂત કરવા માટે રાજસ્થાનને પણ પ્રતિનિધિ મંડળ તો આપવું, પ્રતિનિધિત્વ તો આપવું જ પડશે, એટલે મેઘવાલનું નામ એમાં અગ્રણી ગણાય છે.
હમ
પણ એ જ રીતે ત્યાં તમે જુઓ તો રાજસ્થાન અને બીજા બધા રાજ્યોને સાચવવા પડશે, જેથી કરીને ભવિષ્યમાં ત્યાં આગળ વિધાનસભાની ચૂંટણીઓ આવશે અને ફરીથી બે હજાર ઓગણત્રીસમાં પણ આ બધાની જરૂર પડશે. એટલે મોદી સાહેબ તો બહુ લાંબુ વિચારનાર છે, એટલે ખબર નથી એમને કઈ જાતની રણનીતિ એમના મગજમાં હશે. મારે અત્યારે એક ઉલ્લેખ એ કરવો છે કે નરેન્દ્રભાઈ મોદી એક માત્ર એવા રાજકીય નેતા છે કે જેમણે છ વખત શપથવિધિ કરી, ત્રણ વાર ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને હવે આજે ત્રીજી વાર વડાપ્રધાન પદે. એટલે આવા રાજકીય નેતા ભારતના ઇતિહાસમાં શોધવા જાવ તો કોઈ મળે એમ નથી. એટલે નરેન્દ્રભાઈ ભલે આ વખતે જે પરિસ્થિતિ છે એમાં પણ પોતાની જે આવડત છે અથવા પોતાની ક્ષમતા છે એ ચોક્કસ બતાડશે અને પ્રતિ મંત્રીમંડળમાં બધા એવાઓને સ્થાન આપશે કે જેથી કરીને જે તે રાજ્યો અને જે તે પક્ષોને, સાથી પક્ષોને સાચવી શકાય.
હમ ઓકે, બિલકુલ. અને હવે જે જે જગ્યાએ એમને એવું લાગવાનું લાગશે, કારણ કે રાજસ્થાનમાંથી પણ જે રીતે અર્જુનરામ મેઘવાલની વાત કરી તો મંત્રીઓની સંખ્યામાં પણ ઘટાડો થઈ શકે તેવી પણ ચર્ચા છે, કારણ કે બધી જ જગ્યાએ બેલેન્સ કરવાનું આ વખતે જરૂર બની રહેશે. પ્રશાંત અને યોગેશભાઈ, આ બંને અમારી સાથે જોડાયા અને આપે માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ આપ બંનેનો આભાર.
તો આખરે હવે કોને શું મળે છે તેના ઉપર સૌની નજર છે. જે મંત્રીપદ માંગ્યું છે તે મળે છે કે પછી દર વખતની જેમ ચર્ચાઓ ઘણી બધી થાય છે, પરંતુ આખરે સત્યતા ત્યારે જ સામે આવે છે કે જ્યારે બધું જ સ્પષ્ટ થતું જોવા મળે. આ સાથે વિશેષમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.